પંજાબના ધારાસભ્ય જીએસ મુલતાનીએ મોટબોરુ, કૌકા અને રાજપુર ગામની મુલાકાત લીધી. આમ આદમી પાર્ટીના આગેવાનોએ આપ્યું માર્ગદર્શન. પંજાબના મુકેરિયન વિધાનસભાના ધારાસભ્ય પ્રોફેસર જીએસ મુલતાનીએ ધોળકા વિધાનસભામાં અમાવિષ્ટ મોટી બોરુ, કૌકા અને રાજપુર ગામની મુલાકાત લીધી હતી અને આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી અંગે ધોળકા વિધાનસભાના આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં ધોળકા વિધાનસભા પ્રભારી નસીમ અંસારી, ધોળકા વિધાનસભા સહપ્રભારી આર્યન મકવાણા, ધોળકા તાલુકા પ્રમુખ બળવંત ચૌહાણ, ધોળકા શહેર વોર્ડ પ્રભારી મુસ્તુફાભાઈ મોમીન, નેસડા ગામના આગેવાન ભાસ્કરભાઈ પટેલ, સરગવાવાળાના વિનોદભાઈ વેગડા, કૌકા જિલ્લાના પંચાયત સહપ્રભારી વિનોદભાઈ ખંડવી, કોટ જિલ્લા પંચાયત પ્રભારી દિનેશભાઈ પટેલ, હરપાલસિંહ અને બીજા કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર ઇદ્રિસ શેખ, ધોળકા.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।